છત્તીસગઢ રાયપુર ખાતે ગૌરક્ષક હર્ષ મિશ્રાની ધરપકડ મામલે સુરતમાં જય શ્રી રામ સેના સંગઠન દ્વારા વિરોધ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
છત્તીસગઢના રાયપુર ખાતે ગોરક્ષક દ્વારા ગોહત્યાની તસ્કરી કરતા ઈસમ બ્રિજ પરથી કૂદી પડતા મોત થયો હતો. આ સમગ્ર ઘટનાએ દેશભરમાં ચર્ચા જગાવી છે. આ હત્યા મામલે છત્તીસગઢ રાયપુર ખાતે ગોરક્ષક હર્ષ મિશ્રાની પોલીસે ધરપકડ કરી છે. આ મામલે ગો તસ્કરી કરનારો હર્ષ મિશ્રા દ્વારા પીછો કરાઈ રહ્યો છે, ત્યારે ગો તસ્કરી કરનાર બ્રિજ પરથી કૂદકો મારી ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. પોલીસે પીછો કરનાર જય શ્રી રામ સેના સંગઠનના સભ્ય હર્ષ મિશ્રાની ધરપકડ કરી હતી, જેથી સુરતમાં સંગઠનના કાર્યકરો દ્વારા હર્ષ મિશ્રાને રિહા કરવા માંગ કરાઈ રહી છે. અને આજે સુરતમાં સૂત્રોચ્ચારો કરી છત્તીસગઢ રાયપુરની ઘટના સામે વિરોધ દર્શાવી સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પછી રજૂઆત કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સંદીપસિંહ સિસોદિયા. અમે કલેક્ટર સાહેબ શ્રીને એક આવેદન આપ્યું છે કે જે છત્તીસગઢ રાયપુરમાં જે થયું છે, ગૌ તસ્કરોની પાછળ જનારા અમારા હર્ષભાઈ મિશ્રા અને તેમની સાથે બીજા ત્રણ અમારા જે સેવકો હતા તેમને ખોટી રીતે અરેસ્ટ કરવામાં આવ્યા છે અને એમને પર ખોટી ધારાઓ લગાવવામાં આવી છે. તો જેના લઈને થઈને અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે કલેક્ટર સાહેબ એના ઉપર નિષ્પક્ષ જાંચ માટે આગળ કાર્યવાહી કરાવે અને એના માટે થઈને અમે બધા અહીંયા ભેગા થયા છે. જે અમે છે જય શ્રીરામ સેના સુરત.